તો નમસ્કાર દર્શક મિત્રો સમાચાર આવી રહ્યા છે ભરૂચ થી જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિદ્યાર્થીઓને શૈક્ષણિક સહાય એકસો થી વધુ બાળકોને યુનિફોર્મ આપવામાં આવ્યા ભરૂચ જિલ્લામાં સેવાભાવી કાર્યો માટે જાણીતી જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટે ફરી એકવાર માનવતાની સુગંધ ફેલાવી છે ટ્રસ્ટ દ્વારા જૂના તવડા ગામે આવેલી જેડજે પટેલ સરસ્વતી વિદ્યાલયના આર્થિક રીતે નબળા અને આશ્રમ શાળાના અને નિરાધાર વિદ્યાર્થીઓ માટે સ્કૂલ યુનિફોર્મ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો પ્રોજેક્ટ શિક્ષા હેઠળ આયોજિત આ કાર્યક્રમમાં ધોરણ નવ અને અગિયારના એકસો પચીસથી વધુ વિદ્યાર્થીઓને નવા યુનિફોર્મ આપવામાં આવ્યા હતા આ યુનિફોર્મ વિતરણનો મુખ્ય ઉદ્દેશ્ય માત્ર શિક્ષણ સહાય પૂરી પાડવાનો જ ન હતો પરંતુ વિદ્યાર્થીઓમાં શિક્ષણ પ્રત્યે રસ ધરાવવાનો શિષ્ટ કેળવવાનો અને તેમને સમાજમાં સમાનતા સાથે આગળ વધવા માટે પ્રોત્સાહન આપવાનો પણ હતો કાર્યક્રમની શરૂઆત ગણપતિ આરતી સાથે કરવામાં આવી હતી આ પ્રસંગે શાળાના બાળકો દ્વારા પોતાના હાથે બનાવેલી વીસ થી વધુ ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિઓનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું જે પ્રદર્શને લોકોનું ધ્યાન ખેંચ્યું હતું જેનો ઉપસ્થિત લોકોએ ખૂબ જ આ પ્રસંગે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રી નગરપાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ ટ્રસ્ટના પ્રમુખ નીતિન માને ઉપપ્રમુખ જીજ્ઞાસા ગોસ્વામી તથા સારાના પ્રિન્સિપાલ પ્રજ્ઞેશ સહિત મોટી સંખ્યામાં દાતાઓ અને બાળકો ઉપસ્થિત રહ્યા હતા મહાનુભાવોએ જનહિતા ચેરિટેબલ ટ્રસ્ટના શિક્ષણ ક્ષેત્રના કાર્યને બિરદાવ્યા હતા અને કહ્યું હતું કે શિક્ષણ એ જ કાર્યક્રમની સૌથી મોટી સફળતા એ હતી કે યુનિફોર્મ મેળવનાર બાળકોના ચહેરા ઉપર સ્પષ્ટપણે ખુશી તેમની આંખોમાં ઝરહરતો આનંદ અને ભવિષ્ય પ્રત્યેની આશાઓ જોવા મળી હતી ટ્રસ્ટના ઉપપ્રમુખ જિજ્ઞાસા ગોસ્વામીએ જણાવ્યું હતું કે સંસ્થા હંમેશા ગરીબ અને મંડો માટે કાર્યરત રહી છે અને ભવિષ્યમાં પણ મહિલા સશક્તિકરણ બાળ શિક્ષણ અને પોષણ જેવા મુદ્દાઓ પર વધુ વ્યાપક સેવાકીય કાર્યો હાથ ધરશે તેમણે દાતાઓનો પણ આભાર વ્યક્ત કર્યો હતો આ સેવા યજ્ઞ વિદ્યાર્થીઓને માત્ર યુનિફોર્મ જ નહીં પરંતુ નવી ઉર્જા આત્મવિશ્વાસ અને જીવનમાં આગળ વધવાની પ્રેરણા પણ આપવામાં આવી છે નયમડીવાનો રિપોર્ટ ન્યૂઝ ટુ ડે ભરૂચ ભરૂચ તાલુકાના તવરા ગામે આવેલી જેટ જે પટેલ સ્કૂલમાં આજે જનહિતા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા શાળાના બાળકોને જે ગણવેશ વિતરણ કરવામાં આવ્યો અને દાતાઓએ જે સહયોગ આપ્યો અને આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગામના આગેવાનો તેમજ સ્થાનિક અને શાળાના આચાર્ય શિક્ષકો અને બાળકો જે લાભ લીધો છે લાભાર્થીઓ આ તમામને ખૂબ ખૂબ અભિનંદન સરકારી શાળામાં બાળકોને ગણવેશ વિતરણનો કાર્યક્રમ જન વિકાસ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા યોજવામાં આવ્યો છે મોટી સંખ્યામાં શિક્ષક પરિવાર દાટાઓ તમામ જનિતા ચેરિટેબલ ટ્રસ્ટના કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં કાર્યક્રમ સંપન્ન થયો છે લગભગ સવાસોની આસપાસ બાળકો જેમને આ ગણેશની જરૂર હતી શાળાના આચાર્ય પરિવાર દ્વારા જનિતા ચેરિટેબલ ટ્રસ્ટને આ વાત મૂકવામાં આવી અને એમણે એમની સાથે જોડાયેલા તમામ દાતાઓ સહયોગીઓનો સંપર્ક કરી